હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આજે આપણે તિરંગો લઈને વાડીએ આવ્યા છીએ. અને વાડીએ જોઈ લ્યો, આપણા કપામાં આ તિરંગો, જો આપણે એક આ તિરંગો લીધો છે અને એક આ પાઇપ છે, એના વડે જોઈ લ્યો આપણા કપા છે અને કપામાં તિરંગો અત્યારે રાખ્યો છે આપણે. તો વિડીયોને એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયોમાં નવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ લ્યો મિત્રો, આપણે આ કપા બાજુ આવી ગયા છીએ અને જોઈ લ્યો આપણો આ તિરંગો, બરોબર. જો અહીં કણે રેડી, આ જોઈ લ્યો લાગી ગયો પાઇપ, બરોબર છે હરખાઈ. અને અને જોઈ લ્યો મિત્રો, આપણે અહીં કણે ઝંડો રાખી દીધો છે, બરોબર. આપણો આ છે તિરંગાનો ઝંડો, જોઈ લ્યો અત્યારે. આપણે કંઈક આ અલગ કર્યું છે આજ. રેડી, જોઈ લ્યો મિત્રો, આપણે ઝંડો અત્યારે તિરંગો આપણો જે આપણી શાન છે ઇન્ડિયાનો, તેને અત્યારે આપણે વાડિયા જોઈ લ્યો રાખી દીધો છે. જોઈ લ્યો રેડી મિત્રો, જોઈ લ્યો આપણે આપણી વાડીએ કપામાં ઝંડો લહેરાવી દીધો છે આપણે. અને રેડી મિત્રો, એટલે આપણે અત્યારે વાડી આવી ગયા છીએ અને આ છે પંદર ઓગસ્ટ, તો પંદર ઓગસ્ટની બધાને હાર્દિક શુભકામના. રેડી, જોઈ લઈએ. મોદી સાહેબે ઘર ઘર તિરંગાનું કીધું હતું અને આપણે તિરંગો અત્યારે વાડીએ લઈને વાડીએ આપણે ફરકાવ્યો છે, એ પણ આપણા કપાસમાં. મિત્રો, આ વિડીયોમાં એટલું તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો, બરોબર.